વડિયાના મોરવાડા ગામે ડેન્ગ્યુના કેસોમાં ઉછાળો. નવસો ત્રીસની વસ્તી ધરાવતા મોરવાડા ગામમાં પચીસ જેટલા ડેન્ગ્યુના કેસો સામે આવ્યા. આરોગ્ય વિભાગ દ્વારા મોરવાડા ગામમાં ફોગિંગની કામગીરીઓ શરૂ કરાઈ. વાયરલ ઇન્ફેક્શન અને ડેન્ગ્યુના કેસોથી નાના એવા ગામમાં માંદગીના ખાટલા. ગામના સરપંચ સહિત પચીસ જેટલા ડેન્ગ્યુ અને વાયરલ ઇન્ફેક્શનના કેસો. રિપોર્ટર રાજુ કારિયા, વડિયા.
સાહેબ, કેવા કેસ છે આ મોરવાડામાં?
થોડા ઘણા વાયરલ ઇન્ફેક્શન દેખાય છે.
સર.
એટલે આજે અમે જે ડેન્ગ્યુની કામગીરી છે એ કામગીરી રાબેતા મુજબ કાયમી જે મુજબ કરી છે એ મુજબ આજે ફોગિંગને જે ખુલ્લા પાત્રો છે એને ઢંકાવવાનું કહે છે, ગપ્પી ફિશ માછલી મૂકી છે અને એબેટ કામગીરી કરીએ છીએ.
સર, સાથે સાથે રિપોર્ટ પણ કરો એવું કંઈક છે?
આ સાથે સાથે અમે અમારા જિલ્લામાં અને તાલુકા ઓફિસરમાં રિપોર્ટિંગ રેગ્યુલર મુજબ કરીએ.
ને અહીંયા કોઈ ડેન્ગ્યુના કેસ રિપોર્ટ તમે ચેક કરો કે એવું નથી સુવિધા?
ના, આજે ડે- ડેન્ગ્યુની અહીં સુવિધા ન હોય, પણ અમારી પાસે મેલેરિયા આડી કીટ હોય ને તે મેલેરિયા તપાસ થઈ ને તાવ આવતો હોય તો એની સ્લાઇડ લઈ અને એને સિક્યુ જે મુજબ દવા આપવાની છે એ મુજબ આપી દઈએ.
સર, આખા ગામમાં ડે- આ તમે છંટકાવ કરશો આજે?
હા, આ તમામ ઘર આવરી લેવામાં આવશે ફોગિંગ.
Sir, thank you sir. શું નામ તમારું?
હસમુખભાઈ.
હસમુખભાઈ ઠુમર. હવે આ શું ડેન્ગ્યુનો શું મામલો છે?
ડેન્ગ્યુ અમારા ગામમાં મહિના ઉપર થયા છે. મારી ઘેરે અમારી દીકરીને મોટા ભાઈની થયો હતો, મારા ઘરનાને અત્યારે છે. લગભગ ઘેરે ઘેરે છે બબે ત્રણ ત્રણ જણા આખા ગામમાં. અમારા ખુદ ગામમાં સરપંચને થઈ ગયો ડેન્ગ્યુ.
આ સરપંચ, શું છે તમારા ગામમાં મામલો?
અમારા ગામમાં ડેન્ગ્યુના કેસ વીસ પચીસ છે અને આરોગ્ય ટીમને જાણ કરી એટલે એ લોકો આ ધુવાડો ને એવું કરવા આવ્યા છે, દવા અમુક નાખે ને એવું બધું કરવા આવ્યા છે.
કેટલા દિવસથી ડેન્ગ્યુ જોવા મળે છે?
વીસ વીસ વીસેક દિવસ થયા.
ગામમાં છે ને?
આ ગામમાં છે.
એક મહિનો થઈ ગયો એને હું દહ વખત જેતપુર લઈને ગયો તો ઈ કોઈ સરકારમાં જાણી કરી હતી, કેમ કોઈ નહોતું આવ્યું?
ડેન્ગ્યુનો કેસ હતો તો એને કીધું દબાવી ગયો. દબાવે એટલે જ આ વિકસિત એમ ત્યારે વિકસિત એટલે જ આ થયો ને એટલો બધો ઈ નો દબાવ્યો.
હા, ઈ પેલો કેસ જ હતો. હું કાયમ બાટલા ચડાવવા જેતપુર જતો.
જ્યારે ઈ પેલો કેસ હતો ત્યારે જ
ઈ કેસ દબી દીધો.
તો મને એમ કે કે તમે કામ નથી કરતા ગામમાં દવા
આ- આને તો જાણ કરવાની જરૂર હોય ને, ડેન્ગ્યુ થઈ ગયો
ઈ તમે જાણ ક્યાં કણે કરી હતી?
મેં મમતા દિવસ
એને કરી હતી. મમતા દિવસ હતા ત્યારે એને કીધું તો આને એમ કીધું કે બેન તમે બોલો.
અને ઈ ક્યાં સાહેબ હતા એને કીધું બોલો માં એમ?
બેન અરુણાબેને મને કીધું તું, અરુણાબેને એવું કીધું તમે બોલો માં, ત્યારે રેખાબેન હતા અને મેં દાખલાભાઈ તમને મેં ફોન કરી દીધો હતો ને તરત.
તો હું તો નતો આવી ગયો.
પછી મેં એને કીધું
એમને એક બે કેસ હોય તો આ સુધી કોઈ નહોતું તો કેસ દબાવવાના હોય કે બહાર કરવાના હોય?
અને મારામાં જે આવતો હોય હું ન જણાવતો
તો આટલા બધા કેસ જ ન આવે.
હું હાજરીમાં હું હતી
હા.
આપણા જે જે લોકોની જવાબદારી બનતી હોય ને એ એની જવાબદારી વ્યવસ્થિત
હાજરીમાં.
નહીં, ઈ જાણ ન કરવી ઈ કોણે કીધું હતું?
નિભાવે એટલે કોઈ દી કાંઈ ન થાય. રાજુભાઈ, વાયરલ કરજો.
ઈ કોણે? ઈ ક્યાં સાહેબ હતા?
એ એના એફ ડબલ
અને પછી તમે સાંભળો મારી વાત પહેલા, તો હું જે બોલું
એવું એમાં એવું હતું,
આણે તો કીધું.
ને પહેલા સાંભળો તમે, પછી એને મેં એને કીધું.
આ બેન હજી નવા.